બનાસકાંઠાના ખેડૂતો હવે ધીમે ધીમે આધુનિક ટેકનોલોજીવાળી ખેતી તરફ વળ્યા છે, ત્યારે બનાસકાંઠામાં હમણાં ઘણા સમયથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરતા અનેક ખેડૂતો જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ છે ડ્રેગન ફ્રૂટ. ગુજરાત સરકારે આ ડ્રેગન ફ્રૂટનું નામ કમલમ પાડ્યું છે અને અત્યારે હાલમાં કાંકરેજ તાલુકામાં ઈસરવા ગામે આ કમલમની ખેતી કરતા અનેક ખેડૂતો જોવા મળ્યા છે. આ ફ્રૂટને અલગ અલગ નામોથી જાણવામાં આવે છે. કોઈક તેને પતાયા ફ્રૂટ કહે છે તો કોઈક સુપર ફ્રૂટ કહે છે અને હાલમાં જ ગુજરાત સરકારે તેનું નામ કમલમ આપ્યું છે. આપને વાત કરી રહ્યા છીએ સામાન્ય નામથી જાણીતા ડ્રેગન ફ્રૂટની, જેના હેલ્થને લગતા, સ્કિનને લગતા અનેક ફાયદાઓ છે, જેનાથી હજી સુધી ઘણા લોકો અજાણ છે. ડ્રેગન ફ્રૂટની ફળ ગુલાબી રંગનું હોય છે, બહારથી કઠણ અને અંદરથી નરમ હોય છે. આ જે ફ્રૂટ છે એ ભારતના લગભગ બધા રાજ્યોમાં આની ખેતી કરવામાં આવે છે. ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ હોય છે. ડ્રેગન ફ્રૂટમાં ઘણા બધા પોષક તત્વો પણ સમાયેલા છે, જેના લીધે અનેક રોગો એનું નિવારણ પણ થઈ શકે તેવી આ ખેતી છે, જેને કારણે તેને અનેક રોગોમાં ઈલાજ કરવા માટે પણ આ ડ્રેગન ફ્રૂટનો ઉપયોગ કરવામાં આવે છે. ત્વચા માટે, વાળ માટે, સ્વાસ્થ્ય સંબંધી એવી ઘણી બધી જટિલ સમસ્યાઓમાં પણ આ કમલમ અસરકારક સાબિત થાય છે. આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઈસરવા ગામે અનેક ખેડૂતો છે કે જેઓ ડ્રેગન ફ્રૂટની મોટા પ્રમાણમાં ખેતી કરી રહ્યા છે. ઈસરવા ગામે બે શિક્ષકો તો એવા છે કે શિક્ષકના વ્યવસાય સાથે સંકળાયેલા પણ પોતાની ખેતીમાં પણ એટલી જ મહેનત કરી અને આધુનિક ટેકનોલોજીથી આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરી રહ્યા છે. જે રીતે સ્વાદમાં પણ ત્રણેય એક જ સરખા હોય છે અને ગુણોમાં પણ આ અલગ અલગ કલરના જે આવે છે, ત્રણ કલરના, એ ત્રણે ત્રણ એક જ સરખા હોય છે. લાલ ડ્રેગન ફ્રૂટ સૌથી વધારે પ્રચલિત છે. આ લાલ ડ્રેગન ફ્રૂટ જે દરેક જગ્યાએ આરામથી મળી રહે છે, અંદરથી સફેદ અને પોચું હોય છે. ભારતમાં આ લાલ ડ્રેગનની જ ખેતી વધારે થાય છે. પીળું ડ્રેગન ફ્રૂટ, પીળા રંગનું ડ્રેગન ફ્રૂટ જલ્દીથી મળતું નથી, કારણ કે તેની ખેતી ખૂબ ઓછી થાય છે. તે બહારથી પીળું અને અંદરથી સફેદ હોય છે. જેમ કે કીવીનું ફ્રૂટ અને લાલ ફ્રૂટની જેમ પણ અંદરથી પોચું જ હોય છે. લાલ ગરમવાળું ડ્રેગન ફ્રૂટ, જેમ લાલ ડ્રેગન ફ્રૂટમાં અંદરનો ગર્ભ સફેદ હોય છે, તેમ આ ડ્રેગન ફ્રૂટ પણ અંદરથી ગુલાબી હોય છે. એનો ફરક છે, લાલ ડ્રેગન ફ્રૂટમાં તેના અનેક પોષક તત્વો છે જે શરીર માટે ખૂબ જ લાભદાયક છે, હેલ્થ માટે ખૂબ જ લાભદાયક છે. આપણા જ વિસ્તારમાં બનાસકાંઠાના અનેક ખેડૂતો હવે ડ્રેગન ફ્રૂટની ખેતી તરફ વળ્યા છે અને આધુનિક ટેકનોલોજીની પદ્ધતિથી ખેતી કરીને વર્ષે લાખો રૂપિયાના ડ્રેગન ફ્રૂટની ખેતી કરીને લાખોની કમાણી કરી રહ્યા છે.
ડ્રેગનની સાથે સાથે અંદર ઘણા બધા બીજા પણ અનાજોની વાવણી કરતા હોય છે, જેવા કે અનેક ઝાડ છે, પછી જુવાર છે, બટાટા છે. એટલે કહી શકાય કે એક 5 વીઘાનું ખેતર હોય તો એમાં ડ્રેગન ફ્રૂટની પણ ખેતી થઈ શકે અને તરબૂચ, ટેટી તેમજ અલગ અલગ પ્રકારની પણ ખેતી કરવામાં આવે છે.